નમસ્કાર મિત્રો, તનિષ્ક કંપનીની ફ્રેન્ચાઇઝી વલસાડમાં ખુલનારી છે, જે શોરૂમ માટે યોગ્ય કર્મચારીઓની જરૂર છે. સેલ્સ ઓફિસર સ્ત્રી અથવા પુરુષ, એકથી ત્રણ વર્ષના રિટેલ સેલ્સ જ્વેલરીના લાઇનના અનુભવી, વેચાણ અને ગ્રાહકને સંતુષ્ટ રીતે સમજાવવાની અને રિપોર્ટિંગની આવડત હોવી જરૂરી. લાયકાત બાર પાસ અથવા ગ્રેજ્યુએટ. ગ્રીટર સ્ત્રી ઉમેદવાર, સ્માર્ટ, આત્મવિશ્વાસુ તથા વાતચીતની અદ્ભુત સટ્ટા ધરાવનાર, અંગ્રેજી જાણકારને પ્રથમ પસંદગી આપવામાં આવશે. કેશિયર સ્ત્રી અથવા પુરુષ ઉમેદવાર, બેથી ત્રણ વર્ષના રિટેલ સેલ્સ લાઇનના કેશિયરિંગ લાઇનના અનુભવી, કોમર્શિયલ પ્રોસેસ અને બિલિંગના જાણકાર, લાયકાત ગ્રેજ્યુએટ, કોમ્પ્યુટરના નિષ્ણાત, અંગ્રેજી જાણકારને પ્રથમ પસંદગી આપવામાં આવશે. બુટિક ઓપરેશન સ્પેશિયાલિસ્ટ સ્ત્રી અથવા પુરુષ ઉમેદવાર, બેથી ત્રણ વર્ષના રિટેલ ઓપરેશનનો અનુભવ, કોમ્પ્યુટર નિષ્ણાત, એક્સેલની જાણકારી, રિટેલ ઓપરેશન સ્ટોક મેનેજમેન્ટ અનુભવી, લાયકાત ગ્રેજ્યુએટ અને અને અંગ્રેજી ભાષાની જાણકારી ફરજિયાત. કારીગર, જ્વેલરી બનાવવાનો, રિપેરિંગ કરવાનો ત્રણ વર્ષનો અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવાર. ઉપરોક્ત તમામ હોદ્દાઓ માટે ચાલીસ વર્ષ સુધીની ઉંમરના કોઈપણ આદર્શ ઉમેદવારે બાયોડેટા અને ફોટો સાથે તારીખ પાંચ અને છ માર્ચ બે હજાર ચોવીસના રોજ સવારે અગિયારથી સાંજે પાંચ વાગ્યા સુધી ઇન્ટરવ્યૂ સાથે મળવું અથવા બે દિવસમાં અરજી કરવી. સ્થળ જોઈએ તનિષ્ક શોરૂમ, શોપ નંબર એક બે, લીંબાણી હાઉસ, આશાધામ સ્કૂલની સામે, કોપરલી રોડ, વાપી.